લાલ ચટાક અને અત્યંત મીઠા ગાજર માટે વિશેષ ઓળખ મળી છે. આ ગાજરની માંગ માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ મહારાષ્ટ્ર, પુણે, સુરત, અમદાવાદ સહિત અન્ય રાજ્યોના બજારોમાં પણ રહે છે. પરંતુ ચાલુ રવિ સિઝનમાં ઓછું ઉત્પાદન અને બજારમાં નીચા ભાવને કારણે ગાજરની ખેતી કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પાટણ તાલુકાના રૂની, હાસાપુર, માતરવાડી સહિતના ગામોમાં આ વર્ષે માત્ર એકસો સડસઠ હેક્ટર વિસ્તારમાં ગાજરનું વાવેતર કરવામાં આવ્યું છે, જે ગત વર્ષની તુલનાએ લગભગ પચાસ ટકા ઓછું છે. ચાલુ વર્ષે વધુ વરસાદ પડતા પડતા વરસાદને કારણે વાવેતર મોડું થયું હતું, તેમજ શિયાળામાં ઠંડી ઓછી પડવાથી ગાજરનું ઉત્પાદન પણ નોંધપાત્ર રીતે ઘટ્યું છે. હાલ ખેતરોમાં ગાજરના ઢગલા જોવા મળી રહ્યા છે. મજૂરો ગાજરને જમીનમાંથી કાઢીને મોટા ગ્રાઇન્ડર મશીનમાં ધોઈ, પાણીમાં સાફ કરીને પચાસથી સાહીઠ કિલોની બોરીઓમાં પેક કરે છે. આ બોરીઓ પછી વિવિધ બજારોમાં મોકલવામાં આવે છે, પરંતુ બજારની સ્થિતિ ખેડૂતોને રડાવી રહી છે. પાટણ માર્કેટ યાર્ડમાં પ્રતિ વીસ કિલો ગાજરનો ભાવ માત્ર એકસો સિત્તેરથી બસો રૂપિયા મળી રહ્યો છે, જ્યારે ગત વર્ષે આ જ સમયે બસો પચાસથી ત્રણસો પચાસ રૂપિયા સુધીનો ભાવ મળતો હતો.
મેં દોઢ વીઘામાં વાવેતર કર્યું છે અને પોર મેં વધારે કર્યું હતું, પણ વરસાદ પડ્યો એના કારણે લેટ વાવેતર થયું છે મારે. અને પોર કરતાં હું ઉત્પાદન ઓછું હોય, પોર ઉત્પાદન વધારે હતું. પોર વીઘા બસો કટ્ટો નીકળતો, હું વીઘા પચાસ કટ્ટો નીકળે છે હું. અને વરસાદ બહુ પડ્યો એટલે એના કારણે લેટ થઈ ગયું વાવેતર. હું પોર જેટલો ભાવ મળતો નથી અમને.
ગઈ સાલ અમને ભાવ ત્રણસો સાડી ત્રણસો મળતા હતા, આ સાલે એકસો વીસ બસો વચ્ચેના ભાવ મળી છે. જે લારી ઉપર છૂટકમાં ત્રણસો સિત્તેર રૂપિયે પચાસ રૂપિયે છૂટકમાં વેચાય છે, એ પ્રમાણે એમને વધારે નહીં તો પચીસ રૂપિયા કિલો મળવા જોઈએ ને ભાવ એ મળતા નથી. અમને સરેરાશ પાંચથી સાત રૂપિયા દસ રૂપિયા વચ્ચેના ભાવ મળે છે, એટલે અમને પંદર રૂપિયા ભાવ ઓછો મળે છે.
પાટણનું ગાજર જે રીતે ભાવ નથી મળતા, ઉત્પાદન ઓછું છે, કેમ?
ઉત્પાદન વરસાદ બહુ પડ્યો આ સાલ અને બહુ લાંબો ટાઈમ પડ્યો, એના લીધે વાવેતર બહુ લેટ થયું. લેટ થયું અને એને વરસાદનું પાણી ભરાઈ જવાથી એનું ઉત્પાદન ઓછું થયું અને માલ પણ ઉપજ પણ ઓછી નીકળે છે એના વતી. એટલે ખર્ચા પંદર વીસ હજાર રૂપિયા ખર્ચો ચડે, એની હોમાં અમારો સરેરાશ બોરી પડેથી ઓછી નીકળે છે અને ભાવ પણ મળતો નથી.
ગત વર્ષના કરતાં આવક ઓછી છે અને ભાવ પણ ઓછા છે. એના માટે ખેડૂતો પણ દુઃખી છે અને અમે પણ દુઃખી છીએ. જે પ્રમાણે સિઝન દિવસે દિવસે લેટ થતી જાય છે. આ વર્ષની વાત કરીએ તો ઠંડી પણ પ્રમાણમાં મળી નથી અને એના કારણે જે ગાજર ક્વોલિટીવાળા આવવા જોઈએ એ પણ આવતા નથી અને એના કારણે દર સાલની માફક આ સાલ ભાવ ઘણા ઓછા છે.
અત્યારે શું ભાવ મળી રહ્યો?
અત્યારે મણે એકસો સિત્તેરથી માંડીને બસો રૂપિયા સુધીના ભાવ અત્યારે માર્કેટમાં ચાલી રહ્યા છે.